આજરોજ ભાટપુર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વિકાસ સપ્તાહનો સમાપન કાર્યક્રમ આજે અહીં યોજવામાં આવ્યો. 7 ઓક્ટોબરથી લઈ 15 ઓક્ટોબર સુધી માન્ય નરેન્દ્ર મોદી સાહેબની જે વિકાસ સપ્તાહ છે, એ વિકાસ સપ્તાહની ઉજવણી 24 વર્ષ જે પૂર્ણ થઈ રહ્યા છે, એ 24 વર્ષના વિકાસ સપ્તાહની ઉજવણી રૂપે આ 7 ઓક્ટોબરથી લઈ 15 ઓક્ટોબર સુધી છોટાઉદેપુર જિલ્લાની અંદર તમામ તાલુકાની અંદર આ વિકાસ રથ દરેક તાલુકામાં એનું આગમન કરવામાં આવ્યું, સ્વાગત કરવામાં આવ્યું અને આજે ભાટપુર મુકામે એનો સમાપન સમારોહ યોજવામાં આવ્યો. આ વિકાસ સપ્તાહની અંદર છોટાઉદેપુર જિલ્લાની અંદર 24 કરોડથી પણ વધારેના ખાતમુહૂર્ત અને 170 કરોડથી પણ વધારેના લોકાર્પણ કરવામાં આવ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને તમામને દરેક યોજનાનો લાભ અહીંથી સ્ટેજ ઉપરથી લાભાન્વિત કરવામાં આવ્યા છે.